શ્રી લોહાણા મહાજન કોડીનાર દ્વારા આજે
વધુ અને પૌત્રી આ 9 છે.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ. કેમ છો બધા? બધા મજામાં છો? મારા બ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. આજે છે દશેરા, તે નિમિત્તે શ્રી લોહાણા મહાજનવાડીએ શસ્ત્રપૂજનનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. ચાલો આપણે સૌ સાથે મળીને શસ્ત્રપૂજન નિહાળીએ. વિડીયોમાં બન્યા રહેજો, ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ખાસ કરજો. જય શ્રી કૃષ્ણ.
શ્રી લોહાણા મહાજન કોડીનાર દ્વારા આજે સમસ્ત રઘુવંશી સમાજનું સામૂહિક શસ્ત્ર પૂજનનું બહુ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બહોળી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહી અને કાર્યક્રમને શસ્ત્ર પૂજનનું જે આગવું મહત્વ છે એને ચરિતાર્થ કરશે અને એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
દીપ જ્યોતિ પરબ્રહ્મા, દીપ જ્યોતિ જનાર્દન, દીપ હરતુ મે પાપમ.
તમે અવાજ ના કરો, બેહી જાઓ, બધા બેહી જાઓ.
બોલો જલારામ બાપાની,
કુંવરબા, દીકરીને બોલાવો.
બોલો રાજા રામચંદ્ર ભગવાન કી, બોલો ભારત માતા કી, બોલો અંબા ભવાની માત કી.
આવી જાવ તો એક મિનિટ ફોટો લઈ લે. ભાવેશભાઈ ક્યાં વયા ગયા? ભલે ભલે.
હું મંત્ર બોલી દઉં. લાંબો. સ્વસ્તિ ઇન્દ્ર ઉદરજાઃ સ્વસ્તિ ભોગા વિશ્વવેદાઃ સ્વસ્તિ દદાનંદો એ ભાઈ વિજયભાઈ, હવે ઘડીક શાંતિ રાખવા દો. બહેનો, બહેનો, અવાજ ના કરો.
તલવારનું કવર કાઢી પાસે મૂકી દો પોતપોતાનું.
તો આપણા કુલભૂષણ દેવ કોણ? શ્રી રામ અને વીર દાદા. એટલે આપણે શ્રી રામના વંશ છે, એટલે આપણે આ પૂજા, શસ્ત્ર પૂજા, vijyadashmi આનું અધ્યયન ઊંડું આપેલું છે. શાસ્ત્ર મુજબ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદ્ગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી, જલારામ બાપાની. હવે આપણે શસ્ત્ર પૂજાની બોલો વિષ્ણવે નમઃ. શ્રીમદ ભગવતો પાણી ભરી રાખવાનું, બીજું સમાધિ જાય પાણી ભરી રાખો. ત્રણ વાર બોલો વિષ્ણવે નમઃ. શ્રીમદ ભગવતો મહાપુરુષ સત્યમાદય પુણ્ય પવિત્ર માદય દીપક દેવતાય નમો નમઃ. ધ્યાયામિ, ચિંતયામિ, પ્રાર્થયામિ. પગે લાગી. પછી આપણે ગણપતિ મહારાજ એને યાદ કરું. હાથ જોડી ધ્યાન ધરી ગણપતિ દાદાનું સ્મરણ કરું. હરિઓમ ગણાનંદવા ગણપતિ ગોપામય, પ્રિયાનંદવા ગણપતિ ગોપામય, નિધિનાંદવા નિધિપતિ ગોપામય, બધો મમ આહમજામિ ગર્ભનમાદમજાતિ ગર્ભનમા સિદ્ધિ બુદ્ધિ સહિતાય નમઃ. ધ્યાયામિ, ચિંતયામિ, પ્રાર્થયામિ. હવે તમારા ખડગમ ચક્રગદે સુધાપરિદાન શૂલમ ભુજંગે જના સંગમ દમ દદતે કરે ત્રિનયનમ સર્વાંગભૂતામૃતમ લીલાકમલોતિમાસ્યપાતદશકમ શેતે બાહાં કાલિકામ યામંતો હરો કમલજૌ અંધો મધુ કેટવમ. આ તમારું શસ્ત્ર છે, એની માથે મૂકવું. ઓમ શસ્ત્રાય નમઃ, શક્તે નમઃ, ધ્યાનમ સમર્પયામિ. હવે એ શસ્ત્ર થાળીમાં મૂકો, ડીશમાં. જો ભાઈ, આપણા જીવનની અંદર 9 દેવીઓ છે કે નહીં? દીદી દાદી બીજી દાદી, પત્ની, પુત્રી, પુત્રવધુ અને પૌત્રી, આ 9 છે. જ્યાં સુધી આ દેવીનું દિલ દુભાય. પાડા પાણી પાણી કરો. ઓમ સર્વાનનાથ સર્વભૂતમ સમરે સમરે ગદા જયમ પદુદા સર્વે વાયવ્યા નારણ્યા ગ્રામ્યા સત્ય સર્વાપે સ્નાન સમર્પયામિ. પંચામૃત નમ વમ હમ સમ સો હમ સમ સો. આ સૂત્રમાં સર્વદેવાના વિદ્રામેરો નિર્મિતા તદેતા મેરો મંત્ર મંડલે દેવતા. ઓમ ભૂર્ભુવસ્વ શસ્ત્રાય નમઃ. નો પ્રતિષ્ઠા ભર્તા ભવતા છાટી દો. ત્રણ આરતી પ્રગટાવો. પ્રકારી છે. કરુણાવતારમ સંતાનદારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, સર્વમંગલાય હરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
વચ્ચે ન જા. લેવાઈ ગયો, લેવાઈ જાય. હાલે કઈ ન પણ.
ઓમ ભૂર્ભુવસ્વ શસ્ત્રાય નમઃ. આરાધિકમ રામચંદ્ર ભગવાને નમો નમઃ. ગંધમક્ષતાન સમર્પયામિ. વીર દાદા જસરા, પછી ભારત માતા. ઓમ નમો સ્વનંદાય શાતમોગય શાસ્ત્રપાદાય ક્ષેત્રરૂપાવે શરણામે પુરુષાય શાશ્વતે શાતગોને યુગધારણે નમો નમઃ. હાથ જોડી જાઓ. જસરાજ દાદા એ યાદ કરી લે. બોલો કુળદેવી માત કી, બોલો સોમનાથ મહાદેવ કી. ઓમ નમઃ પાર્વતી પતે હર હર. કેયુરભાઈ, આ જે તેના શસ્ત્ર છે તે બધા બધા ધ્યાનમાં રાખી દો, ભાઈને રાખવા નથી આપણે. હા, ભાઈ ધ્યાનમાં હોય ત્યાં સુધી હારા. હા.
બાપાની બોલે વીર દાદા જસરાજ કી. ગઈકાલે પણ એક નાટક ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું આ જ વિષય ઉપર લેવામાં આવ્યું હતું અને એના હાથેથી શસ્ત્રપૂજન નાની આવી, અત્યારે બાળા આવી, એના બાળા બની હતી અને એને જોરદાર ઝાંસીની રાણીએ કેવા પરાક્રમ કર્યા એ કાલે નાટક આ જ વિષયને ધ્યાનમાં લઈને રાખ્યું છે, એટલે કર્યું છે. આ શસ્ત્રપૂજનનો કાર્યક્રમ કેયુરભાઈ તન્ના એને જે વિચાર સારામાં સારો આવ્યો એને મોહિકો અને સમાજ દ્વારા એને પ્રોત્સાહિત કરીને ઉત્સાહપૂર્વક જે કાર્યક્રમનું આયોજન થયું, મહાજન આવા સક્રિયતા, સારી બાબતોમાં સક્રિયતા રાખે એવી પણ પ્રાર્થના છે. આ શસ્ત્રપૂજન શા માટે? ખરેખર આ શસ્ત્ર આપણને લાગે છે કે ખાલી તલવાર છે, પરંતુ શસ્ત્ર પોતાના ઘરમાં કોઈ પણ પ્રકારનું એવું નથી કે તલવાર જ હોવી જોઈએ. તમારી પાસે છરી હોય, બરછી હોય, ચાકુ હોય, ભાલું હોય, તલવાર હોય, ગદા હોય, કુહાડી હોય, ગમે એ ફરસી છે, આવા રાખવા જોઈએ. એવું નથી કે ભાઈ આપણા ઉપર આક્રમણ આવે પછી આપણે ક્યાંક ગોતવા જઈએ. મને પાકી ખબર છે કે 2002ની અંદર 50 જગ્યાએથી ફોન આવ્યા હતા કે કોકને મોકલો નહીં અહીંથી, અમને લઈ જાય અથવા તો અમને આ કરે. એટલે બધું જ હોય. તો ઘણા લોકોએ મને કીધું કે અત્યારે લાકડીઓ બધું હાથમાં છે, તો અત્યારે તો એટમ બોમ્બ ને બધું મિસાઇલોનો જમાનો છે, પરંતુ મિસાઇલો બધા પાસે હોય, પરંતુ પોતાનું શૌર્યતા ન હોય, વીરતા ન હોય તો આ શસ્ત્ર કામના શું? શસ્ત્ર 100% પૂજન કરવું જોઈએ. હું નથી કહેતો, સતયુગની અંદર પણ જ્યારે આવા કાળ જ્યારે આવ્યો અને દેવી દેવતાઓ પર સમસ્યા થઈ ત્યારે દેવી દેવતાઓ પર શિવજીની આરાધના કરી અને દેવી શક્તિ નવદુર્ગાને પ્રગટ કર્યા અને એના દ્વારા મહિષાસુરને હણવામાં આવ્યો, આ શસ્ત્ર દ્વારા જ હણવામાં આવ્યો. ત્યારથી પૂજા ચાલે છે. એ રામચંદ્રજી ભગવાનની પહેલાની વાત છે. એ પછી આવ્યો ત્રેતાયુગ. ત્રેતાયુગમાં રામચંદ્રજી ભગવાન આવ્યા. સંગઠન જોજો, એ રઘુવંશી છે, એને સંગઠન કર્યું. 12 વર્ષ સુધી ફૈરા, ઉઘાડા પગે રાજાનો દીકરો ફૈરો છે જંગલમાં. શું કરવા? એને શોખ નતો. એને સંગઠન કેમ કરાય, સમાજની રચના કેમ કરાય, ભાઈઓ બહેનો સમાજ પ્રત્યે રાષ્ટ્ર પ્રત્યેની કેવી ભાવના હોવી જોઈએ, ધર્મ પ્રત્યેની, એ શીખવાડવા માટે 12 વર્ષ ફર્યા અને અંતે પરિણામે શસ્ત્ર દ્વારા રાવણ ઉપર વિજય મેળવો અને સત્યનો વિજય થયો. એ પછી આવ્યો દ્વાપર યુગ. એની અંદર પાંડવો અને કૌરવોના માટે થઈને કૃષ્ણ ભગવાન સારથી બન્યા અને 1 વર્ષ સુધી, 12 વર્ષ સુધી ફેર્યા પછી 1 વર્ષ જ્ઞાતમાં રહ્યા અને એ જ શસ્ત્રો દ્વારા ફરી પાછા એ કૌરવો ઉપર પાંડવોએ વિજય મેળવ્યો. આવી પરંપરાઓ અનેક, જેને શિવાજી મહારાજથી માંડીને, શિવાજી મહારાજ તો માટીમાંથી શસ્ત્રો, ત્યારે શસ્ત્ર નતા તો માટીમાંથી બનાવ્યા અને માટીને કીધું કે તું આ ભારત માતાની માટી છે, અને તું લડ. એટલે એની સામે એને મૂક્યા પૂતળા અને પૂતળામાં ચેતના ઊભી કરીને લડાવ્યા. અને આ જ પ્રમાણે આપણા સ્વરક્ષણ માટે આની અંદર આપણા ભૂદેવે દીપક દાદાએ કીધું કે આ કોઈ સામાન્ય શસ્ત્ર એ એવું નથી, આની અંદર વાસ્તવિકતા દેવી ભાગવતને વાંચજો. દેવી ભાગવતમાં લખ્યું છે પ્રત્યેક શાસ્ત્રની અંદર એ દેવી દેવતાઓનો વાસ રહેલો છે. એ આપણે કંઈ કહીએ છીએ એવું નથી. એટલે શસ્ત્ર તમે ઘરમાં આપણે રાખીએ તો શસ્ત્ર દર વર્ષે આને સાફ કરવા જોઈએ. વર્ષમાં 2-3 વખત આની સફાઈ થાય. કોઈ પણ પ્રસંગ હોય ત્યારે આને પૂજન કરવું જોઈએ. અને જ્યારે જ્યારે આપત્તિ આવી ત્યારે આપત્તિમાં માયકાંગલાપણું કરવાની જરૂર નથી. આપણા ઘરમાં શસ્ત્ર છે તો સ્વરક્ષણ માટે એનો ઉપયોગ કરવો જોઈએ. સ્વરક્ષણ માટે બધું જ કરી શકાશે, ધર્મના રક્ષણ માટે બધું જ કરી શકાશે. ધર્મના જ્યાં જ્યાં આસુરી વૃત્તિ છે એને નાથવા માટે ગમે ત્યાં ઉપયોગ કરી શકાય. પછી એને ખાલે ખાલી દીવા નથી કરવાના કે ધૂપ નથી કરવાનો. એટલે આપણા માટે આ શસ્ત્ર જરૂરી છે. શસ્ત્ર બધાને આજે અત્યારે લીધા છે. હું મહાજન પાસે એક વિનંતી પણ કરું છું કે આજે 35 તલવારો આવી તો તલવારોને બદલે બાકીના કોઈ પણ સાધનો મગાવી શકો તમે. ગુપ્તી, મ્યાન કોઈ પણ મગાવો અને બાકીના બધા જના ઘરે આવતા વર્ષે એકો એક આપણા 280, 270 થી 80 ઘર છે આપણા, બધા જનું સામૂહિક એક સાથે પૂજન આ પ્રમાણે ફરી પાછા કેયુરભાઈના માર્ગદર્શનને સાનિધ્ય નીચે થાય, બધા લોકોને ભાવેશભાઈમાં મુખ્ય છે તો એ પ્રમાણે થાય એના માટે વિનંતી છે. બધા જ લોકો શસ્ત્રનો ઉપયોગ માતાજી આને સારામાં સારી રીતે કરાવે, આપણા ઉપર ક્યારેય આપત્તિ ન આપે અને રાષ્ટ્ર માટે, સમાજ માટે, ધર્મ માટે એક રઘુવંશીના દીકરા છે, ક્યારેય ડરીને ન રહેવું, કોઈને અન્યાય ન કરો, પરંતુ અન્યાય સહન કરવાનું બધું બંધ કરી દો. આપણા છોકરાને શૂરતાને વીરતા આપો. બહાર નીકળવા માટે ડરવાની ડરાવવાની કંઈ જરૂર નથી. ઈશ્વરે નિર્માણ કર્યું હોય એ થવાનું છે. બાકી આવા રઘુવંશીના દીકરા કોઈનાથી પાછો ન પડે, આપણે ક્યાંય પડવું ન જોઈએ. આપણે આજે શસ્ત્ર ધારણ કર્યા છે, શસ્ત્રને એક દેવી દેવતા સ્વરૂપે ઘરમાં રાખી અને આપણામાં વીરતા, શૂરતા, શૌર્યતા, વીરદાદા જસરાજને ખાલી જોઈ લેજો, એ તમારા ધ્યાનની અંદર આવે. મેર પરિવાર છે ને, મેર પરિવાર એ પણ આપણા રઘુવંશીમાંથી વંશજો છે. આ મેમણ છે એ પણ આપણા વંશજો છે. આવા ઘણા બધા જ્ઞાતિઓ આપણી વંશજો છે અને એ વંશજો અત્યારે એ મેર છે ને એ અત્યારે તલવારો લઈને ફરે છે ને એ રઘુવંશીના વારસદારો છે. એટલે એનો ઇતિહાસ જોતો હોય તો આપણી પાસે પડ્યો જ છે. એટલે આપણે બધા રઘુવંશીના સીધા લીટીના વારસદારો છે. આપણામાં બધામાં શૌર્યતા, વીરતા, સાહસતા અને ધર્મપારાયણ બને એવી આશા અભિલાષા સાથે બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી, અંબા ભવાની માત કી, વીરદાદા જસરાજ કી, બોલો.
ભવાની માત કી.
વિજય ભલે એટલા કાઢો, એટલા ને પગડી નથી. કોકની પાઘડી હારું ને હાલે.